Ganesh Chaturthi નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરાના રાજવી પરિવાર તરફથી રાજમહેલમાં ગણપતિનું સ્થાપન કરાશે. રાજવી પરિવાર તરફથી શ્રીજીની આગમન યાત્રા યોજાઈ. દાંડિયા બજારથી શરણાઈના સૂર સાથે બપ્પાની યાત્રાનો પ્રારંભ થયો. બાપ્પાનું લક્ષ્મી વિલાસ પેલેસના દરબાર હોલમાં સ્થાપન કરાશે, જ્યાં વિઘ્નહર્તાને હીરા ઝવેરાત સહિતના આભૂષણોથી શણગાર કરાશે. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ પરિવાર શ્રીજીની આરતી કરશે. વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે કાશીના પંડિતો બોલાવી શહેરના કલાકારો સાથે ગણેશજીના સ્કેચ તૈયાર કરાવી મૂર્તિ બનાવડાવી હતી. ત્યારથી લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજમાન થનારા દુંદાળા દેવની મૂર્તિ કાશીના પંડિતોના વંશજો જ તૈયાર કરે છે. દસ દિવસ સુધી આસ્થા અને ભક્તિ સાથે દુંદાળા દેવની આરાધના કરાશે. લક્ષ્મી વિલાસ પેલેસના વિઘ્નહર્તાની પ્રતિમા નેવું કિલો ગ્રે માટીથી તૈયાર કરાઈ છે. મૂર્તિની ઊંચાઈ છત્રીસ ઇંચ છે. આ માટી ખાસ ભાવનગરથી મંગાવાઈ છે અને વર્ષોથી ચૌહાણ પરિવાર શ્રીજીની મૂર્તિ બનાવે છે.
Ganesh ચતુર્થીના પવિત્ર પર્વે વડોદરાની અંદર આપ જોઈ શકો છો કે અત્યારે વર્ષોથી જે પરંપરા ચાલતી આવી છે કે જે રાજવી પરિવાર લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરતા હોય છે ને અત્યારે જે આની અંદર જે પાલકીની અંદર શ્રીજીને બિરાજમાન કરી અને અહીંયા જે આગળ લઈ જવામાં આવી રહી છે આ શ્રીજીની પ્રતિમા. મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમના જમાનામાં કાશીના પંડિતો બોલાવી અને જે આ પ્રતિમા બનાવડાવી હતી. માટીની આ પ્રતિમા છે અને માટીની પ્રતિમા અહીંયા લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે અત્યારે લઈ જવામાં આવી રહી છે. તેની ખાસિયત એ છે, નેવું કિલો ગ્રે માટીની મૂર્તિ બની છે, છત્રીસ ઇંચ તેની ઊંચાઈ છે. ભાવનગરથી આ ખાસ માટી લાવવામાં આવી રહી છે અને મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા ઓગણીસો ઓગણચાલીસમાં જે ગાય તમામ પરિવારે કાશીના પંડિતોને બોલાવ્યા હતા અને જે પ્રતિમા પસંદ કરવામાં આવી હતી તે જ પ્રતિમા આજે પણ અહીંયા જોઈ શકો છો કે વડોદરાની અંદર આજે બિરાજમાન થશે. મહારાજા સયાજીરાવ ગાયકવાડની પરંપરા આજે પણ છે. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ પરિવાર સાથે સતત દસ દિવસ જે શ્રીજીની પૂજા અર્ચના આરાધના કરશે અને દસ દિવસ સુધી લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે શ્રીજી બિરાજમાન થશે. શહેરીજનો પણ તેનો જરૂર લાભ લઈ શકશે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.
આજે Ganesh Chaturthi છે. આજે Ganesh Chaturthi વાજતે ગાજતે સાડા નવ વાગે પાલખી આવી જશે અને દસ વાગે આપણા રાજ વાજતે ગાજતે રાજમહેલ રોડ ઉપરથી લક્ષ્મી વિલાસ પેલેસની અંદર દસ વાગે, દસ સાડા દસ વાગે પહોંચી જશે. ત્યારબાદ અગિયાર વાગે એને સોના ચાંદીના જે દાગીના છે તે અમે શણગારીશું. ત્યારબાદ સાડા અગિયાર વાગે એની પૂજા અર્ચના ચાલી કરીશું અને પૂજા અર્ચના થયા પછી મહારાજા સમરજીત સાહેબ એ પોતે પણ આરતીમાં જોડાઈ જશે અને એ પ્રમાણે અમે આ ગણેશ ઉત્સવ આજે આખા વડોદરા શહેરની અંદર આજે રાજમહેલની અંદર દરબાર હોલની અંદર આજે સ્થાપના થશે.